મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પા પા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો હતો. આજના ભૂલકાઓ આવતીકાલનું ભવિષ્ય છે, તેમનો પાયો મજબૂત હોય તે ખૂબ જરૂરી છે. તેવું કાર્ય આઈસીડીએસ વિભાગ બખૂબીથી નિભાવી રહ્યો છે. દાહોદ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પા પા પગલી પ્રોજેક્ટ અંતર્ગત શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદોત્સવ સહિત ભૂલકા મેળા દાહોદ સ્વામી વિવેકાનંદ સંકુલમાં યોજાયો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં નાના ભૂલકાઓએ ગીત, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરેની મનમોહક રજૂઆત કરી હતી. પ્રમુખ કરણસિંહ ડામોરે રાજ્ય સરકાર દ્વારા બાળકોને કુપોષણ દૂર કરી સુપોષિત કરવા માટે કટિબદ્ધ કરવા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આંગણવાડીના બાળકો સુપોષિત બને તે માટે સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. વિવિધ યોજનાઓ યોગ્ય રીતે લાગુ કરી ત્યારે માવતર પણ બાળકોને નિયમિત રીતે આંગણવાડીમાં મોકલે તે ઇચ્છનીય છે. આંગણવાડીના બાળકો નિયમિત રીતે આવે તેઓનો સર્વાંગી વિકાસ થશે, તેઓ શારીરિક અને માનસિક સ્વાસ્થ્યતા કેળવાશે. તેમણે ઉમેર્યું હતું કે આંગણવાડી કાર્યકર્તા બહેનો બાળકો માટે માતા યશોદાની ભૂમિકા યોગ્ય રીતે નિભાવી રહી છે. બાળકોને ગરમ સુપોષિત આહારથી લઈને તમામ બાબતોની કાળજી તેઓ રાખી રહી છે. માવતર જે વિશ્વાસ સાથે બાળકને આંગણવાડીમાં મૂકે છે ત્યારે તેનો યોગ્ય વિકાસ થાય અને યોગ્ય પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળી રહે તે માટે આંગણવાડીની કાર્યકર્તા બહેનો ખાસ જહેમત લઈને કામ કરી રહી છે. આજના ભૂલકાઓ આવતીકાલનું ભવિષ્ય છે, તેમનો પાયો મજબૂત હોય તે ખૂબ જરૂરી છે, જેમનું કાર્ય આઈસીડીએસ વિભાગ બખૂબીથી નિભાવી રહ્યો છે. બાળકોના પૂર્વ પ્રાથમિક પાયાની જાળવણી અને કેળવણી મજબૂત હોય તે અત્યંત જરૂરી છે. આ પ્રસંગે કાર્યક્રમમાં બાળકોના પોષણ, શિક્ષણ, સ્વાસ્થ્ય, પૂર્વ પ્રાથમિક શિક્ષણ સહિત વાલીઓ દ્વારા લેવાતી જવાબદારીઓ અંગે વાલીઓ સાથે માર્ગદર્શન સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. પાપા પગલીના બાળકોના ભૂલકા મેળાના ગીત, સંગીત, નૃત્ય, વાર્તા કથન, વેશભૂષા સહિતની પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉમંગભેર ભાગ લીધો હતો અને આ મેળાને મન ભરીને માણ્યો હતો. મહાનુભાવોએ બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં દરેક તાલુકાની આંગણવાડીની બહેનો દ્વારા આંગણવાડીના અભ્યાસક્રમને લગતી વિવિધ માહિતી આવરીને ટીચિંગ લર્નિંગ મટીરિયલ પણ રજૂ કરવામાં આવ્યું હતું. જેની શેખ, TV 18 news.